નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 8ની નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે, તેમના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેમાં બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલ છે. તો આપણે આ વિડીયોમાં નવી સ્વાધ્યાયન પોથી આવી છે ધોરણ 8ના, જેમાં ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર તમને અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી પણ આવશે. આ આપણો છે પ્રથમ ભાગ અને આ પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો હવે આપણે શરૂ કરીશું ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીમાં ગણિત વિષય, એટલે ભાગ નંબર 1ના ગણિત વિષયમાં ચાલો યાદ કરીએ એના પેજ નંબર 32 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જોઈએ પ્રશ્ન નંબર 1, તમારા ઘરના તમામ સભ્યોની ઊંચાઈ જાણી તેની સરાસરી શોધો. તો ઘરના તમામ સભ્યોની ઊંચાઈ 36, 35, 50, 46, 55 અને 60. આપણે તેમને ગણતરી કરીશું તો ઘરના સભ્યોની સરેરાશ ઊંચાઈ આવશે 47 છે. પ્રશ્ન નંબર 2, તમે ધોરણ 7ની વાર્ષિક પરીક્ષામાં મેળવેલા ગુણની સરાસરી શોધો. તો અહીં આપણે ગણતરી કરી અને આપણો જવાબ આવશે 59.33. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 3, એક શહેરમાં ચોક્કસ અઠવાડિયામાં પડેલો વરસાદ મીમીમાં નીચે પ્રમાણે છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો જોઈએ નંબર 1, ઉપરની માહિતીના આધારે વરસાદનો વિસ્તાર શોધો. તો વિસ્તાર બરાબર સૌથી મોટું પ્રાપ્તાંક ઓછા સૌથી નાનો પ્રાપ્તાંક. તો 20.5 ઓછા 0.0, તો 20.5. નંબર 2, આ અઠવાડિયામાં પડેલા વરસાદની સરાસરી શોધો. તો વરસાદની સરાસરી છે 0.02 વત્તા 12.2 વત્તા 2.1 વત્તા 0.0 વત્તા 20.5 વત્તા 5.6 વત્તા 10.0 છેદમાં 7, તો 50.4 છેદમાં 7 એટલે 7.2 મીમી. નંબર 3, કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતાં ઓછો પડ્યો છે? તો સોમવાર, બુધવાર, ગુરુવાર અને શનિવારના દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતાં ઓછો પડ્યો છે. નંબર 4, સૌથી વધુ વરસાદ કયા દિવસે પડ્યો છે? તો કે શુક્રવારે.
પ્રશ્ન નંબર 4, આપેલી માહિતીનો બહુલક શોધો. આપેલી માહિતીમાંથી બહુલક આપણને મળશે 15, કેમ કે 15 આપણને 3 વખત આપેલા છે. પ્રશ્ન નંબર 5, નીચેની માહિતીનો બહુલક શોધો. તો બહુલક આપણને આવશે 5, તો 5 આપણને 4 વખત છે. પ્રશ્ન નંબર 6, આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. તો અહીં આપેલી છે, તેમને ચડતા ક્રમમાં આપણે ગોઠવશું. 5, 6, 10, 10, 15, 15, 15, 50, 80, 100, 120. મધ્યસ્થ બરાબર બરાબર વચ્ચે આવતું અવલોકન 11 વત્તા 1 છેદમાં 2મું અવલોકન, તો 12 છેદમાં 2 એટલે 6 દુ 12, 2 2 ઉડી ગયા, તો 6મું અવલોકન, તો મધ્યસ્થ બરાબર 15. પ્રશ્ન નંબર 7, વર્ગના 15 વિદ્યાર્થીઓનું વજન નીચે મુજબ છે. તો આ માહિતીમાં બહુલક અને મધ્યસ્થ શોધો. તો અહીં પ્રાપ્તાંક 43 અને 38 બંને 3 3 વાર આવે છે, તો બહુલક 43 અને 38 છે. મધ્યસ્થ ચડતા ક્રમમાં આપણે તેમને ગોઠવીશું તો મધ્યસ્થ બરાબર બરાબર વચ્ચે આવતું અવલોકન, તો 15 વત્તા 1 છેદમાં 2મું અવલોકન, 15 વત્તા 1 એટલે 16 છેદમાં 2મું અવલોકન, 16 છે કે એટલે 8 દુ 16, 2 2 ઉડી ગયા, તો 8મું અવલોકન, તો મધ્યસ્થ બરાબર 40. પ્રશ્ન નંબર 8, એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓને બનાવેલા રન નીચે પ્રમાણે છે. તો આ માહિતીના સરેરાશ, બહુલક અને મધ્યસ્થ શોધો. તો જોઈએ, સરાસરી અહીં આપેલી છે, તો આપણે તેમનો સરવાળો કરીશું. 429 છેદમાં 11 થશે. 429ને 39 ગુણ્યા 1, તો 11 11 ઉડી ગયા, સરાસરી 39. તો સૌથી વધારે વખત આવતો પ્રાપ્તાંક 15, તો તેમનો બહુલક પણ 15. મધ્યસ્થને ચડતા ક્રમમાં આપણે ગોઠવી દીધા, તો મધ્યસ્થ બરાબર વચ્ચે આવતું અવલોકન છે 15. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9 કે ગણિતની એક કસોટીમાં 15 વિદ્યાર્થીઓએ 25 ગુણમાંથી મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. તો આ માહિતીના સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધો. તો અહીં સરાસરી આપણે ગોતીશું તો આપણો જવાબ આવશે 57 એટલે 17.53 ગુણ, અને સૌથી વધારે વખત આવતો પ્રાપ્તાંક 20 છે, તો બહુલક પણ 20 થશે. તો મધ્યસ્થ જોઈએ તો તેમને ચડતા ક્રમમાં અહીં ગોઠવી દીધા છે, તો મધ્યસ્થ બરાબર વચ્ચે આવતું અવલોકન થશે 20, તો આપણો મધ્યસ્થ આવશે જવાબ 20. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તેમની લિંક તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.